નમસ્કાર, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતમાં હું આપની સાથે નિલેશ રાઠોડ. સમાચારમાં વાત કરતા પહેલા એક મહત્વના સમાચાર આવી રહ્યા છે, જે આ તમને જણાવી દઈએ. સુરતથી એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરતના ગોડાદરામાં રાજ ટેક્સટાઇલ માર્કેટમાં વહેલી સવારે આગ લાગી. સવારે આઠ વાગે લાગી આગ. ઘટના સ્થળે બાવીસ ફાયરની ગાડીઓ દોડી. હાઇડ્રોલિકથી સતત પાણીનો મારો, આગ કાબુ બહાર. કાપડ અને સિન્થેટિક જથ્થાના કારણે આગ વધુ વિકરાળ બની. ફાયરની ટીમોને આગ બુઝાવવામાં ભારે મુશ્કેલી. ત્યાં સુરતથી એક મહત્વના સમાચાર તમને જણાવી દઈએ. સુરતના ગોડાદરા રાજ ટેક્સટાઇલ માર્કેટમાં વહેલી સવારે આગ લાગી હતી. વહેલી સવારે આઠ વાગે લાગેલી આગમાં ભીષણ આગ લાગતા બાવીસ જેટલી ફાયરની ગાડીઓ ઘટના સ્થળે દોડી આવી હતી, જેમાં હાઇડ્રોલિકથી સતત પાણીનો મારો ચલાવવા છતાં પણ આગ કાબૂની બહાર હતી. કાપડ અને સિન્થેટિકના જથ્થાને કારણે આગ વધુ વિકરાળ બની હતી. ફાયરની ટીમોને આગ બુઝાવવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સમાચારમાં એક મહત્વના સમાચાર અમીરગઢથી.